નમસ્કાર મિત્રો, ગમન ભુવાજીનો એક વિડીયો વાયરલ થયો છે. તેમાં તે કોઈ વ્યક્તિને ખીજાઈ રહ્યા છે. હવે સમગ્ર મામલો શું છે તે આપણને જાણવા હજી સુધી મળ્યું નથી, પણ ગમન ભુવાજીનો આ વિડીયો હાલ યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થઈ રહ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો વિશે કાંઈ પણ ખ્યાલ હોય તો કમેન્ટ જરૂરથી કરજો.
જે ઘગા ઉભો કરીને તું મંદિરોના જેટલા પૈસા ખાઈ જો તે ભળવા કરી, ભળવા જેટલી કરી હે ને, ભળવા તે જેટલી કરી હે ને, અને ગમન હોનથોળ હું હોય ને, તું મંદિરના હોળા લઈને ફરી ને આખા ગામને બધાને ભગાડી, આખા ગામને બધાને જુદા કરી, આખા ગામને તું જે પથારી ફેરવી ને, બરોબર, ઓના સુધી હવે હિસાબ લેવામાં આવશે. ચોપડા તૈયાર રાખજે. રોમજી મંદિરના હવે દુનિયામાં હોય, શીતળામાનું હોય, દુનિયાની માનું, હવે તારા આનું પિક્ચર, આનું તારું પરિણામ, આનું તને તારા આનો હિસાબ આલવો પડશે અને આનો તને જવાબ આલવો પડશે. મારા સમાન ઉપર જે લખ્યું હોય ને, હવે તારાનો જવાબ આલવો પડશે. તારા દુનિયામાં જ્યાં જવું હોય તો જજે, બાકી તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો, ખોટી જગ્યાએ દુશ્મની હોય, આ દુશ્મની તને બહુ ભારે પડશે. ઘેર આવો અને તમને રૂબરૂ મળવું મારે રૂબરૂ હો. આ ગ્રુપમાં મેસેજ મોકલ્યો હોય ને, પણ બહુ તે રોંગ જગ્યાએ હાથ નાખ્યો. તમને ના ખબર હોય ને તો કહી દઉં, બાકી એક સમજી લેજે કે હું મારું ગોમ મારું સહન શક્તિ લિમિટ વસ્તુ બરોબર, બાકી તે મારા સોમાન ઉપર, દીપામાના મંદિર ઉપર અને માતાજીના મારા આખા પરિવાર ઉપર તે આ વસ્તુ જે લખી હે ને, એનું પરિણામ તારે ભોગવવું પડશે, ભોગવવું પડશે, ભોગવવા. ખુલ્લી ચેલેન્જ ચાલીને કહું, કારણ પરિણામ રૂબરૂ મળજે, રૂબરૂ ભેગો થજે. હોનથોળ બેઠો જ છું અને તારી રાહ જોઉં છું. પંજાબ ભાઈ, હરિયાણા ભાઈ, દિલ્હી ભાઈ, પણ ઘેર આવજે બેટા જલ્દી. હું આપણે રૂબરૂ સીતરામાની વાત કરીએ. આ હોળા ગ્રુપ કને કહેવાય ને, હોળો હવે થાય તને બતાવું હોળો કને કહેવાય. તારા ઉપેશની જેમ અમે લાશોના કોઈક મરણું થયું હોય ને, મરણું, એ લાશોના બાપડાને બધું અમે ઉઘરાવતા નહીં કોઈના પૈસા, બરોબર. ગમન હોનથોડે તો હોનથોડનું નામ વધાર્યું દેશમાં, વિદેશમાં, દુનિયામાં, જગતમાં. નોમ હતું, નોમ રહ્યું હોય, નોમ રાખ્યું હોય ગોમમાં તે.